કાળી ચૌદશ નથી ફૂલ થઈ ગયો. બોલો, કાળી ચૌદશ નથી, બે કોથળી નાખી ગઈ અને ઊભી બજારે નીકળ્યો છે કોઈ મરદ. તો ગામના કે મહાણે વયો જા, આજ કાળી ચૌદશ છે. તો એના ગામમાં ગઢવી સાહેબ ઝરખ્યું મહાણ ડાકણ થાય અહીંયા, અને ઓલું પી ગયેલું તો આપણે કાંઈ વાંધો છે નહીં, હાલો. તો ગામના કેડે ચડાવી દીધો ને શમશાને વયો ગયો મહાણે. ન્યાય હોય ઓલી બળવાની ખાટલી આવે કે નહીં, જોઈ ગયો. આલે લે, અહીંયા આવી સુવિધા થઈ ગઈ છે. વન વિભાગે હવે તો આપે. ખાટલીમાંથી બેન બીડી ટેકાવી. બોલો, ત્યાં સુડેલ થઈ. સુડેલો 8.5 ફૂટ લાંબી, તરબૂચ જવડા જવડા ગાલ, ડુંગળીના દાણા જવડી જવડી આખ્યું, સેન્ટિંગના હરિયા જેવા વાળ, અવડા અવડા નખ હો, અને દાંત તો તમે જોઈ લો, ઓહો હો, ખખડાટી બોલાવતી આવી. હા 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 હા. તો ઓલો બીડી પીતો હોય તો કે ખોટું બળ ન કરતા કાંઈ. વયાવો તમે જો ખાટલો ખાલી બેઠો છે, ઓલી કોઈ તમે બે આ બધું અમે બેઠા. ડાકણને પરસેવો વળી ગયો કે આ માણસી બીવે નહીં, માણસ શીવડું ફાટે એમ ફાટી જાય. ફરી વાર પાછો બોલ્યો, ઓલી વધારે બીવરાવ, એ કે કીધું ને તમને ખોટી મહેનત ન કરો. તો પછી ઓલી બોલી, તને બીક નથી લાગતી? નહીં, આપણા લગ્ન થઈ ગયેલા છે. એટલે આ ચા તારી માં જોવા આવી હતી તને. અને ખરેખર હવે તમે જો, હવે તો આ બધે ગામડામાં હવે જોવાનું ચાલુ થયું.